દીપ પ્રાગટ્ય બાદ રાષ્ટ્રીય અંધજન મંડળના પ્રજ્ઞાચક્ષુભાઈ બહેનો એક પ્રાર્થના રજૂ કરશે. રાષ્ટ્રીય અંધજન મંડળ આણંદના પ્રજ્ઞાચક્ષુભાઈ બહેનોને વિનંતી કરું કે તેઓ પ્રાર્થના પ્રસ્તુત કરે. એ પ્રાર્થના સંપન્ન થયા બાદ ગઈકાલે જ બાવીસ ત્રણ બે હજાર પચીસના ગુજરાતના પાટનગર ગાંધીનગર ખાતે સંપન્ન થયેલી વિરામ પામેલી કથાની વિડીયો ઝલક આપણે નિહાળીશું અને એ બાદ પૂજ્ય દાદાના શ્રીમુખેથી આપણે કથારસનું પાન કરીશું. પૂર્વે આપણે પ્રાર્થના પ્રજ્ઞાચક્ષુભાઈ બહેનો પ્રસ્તુત કરશે.